મિત્રો, જ્યારે તમે હનુમાનજીની કે પછી કોઈ દેવી કે દેવતાની પૂજા કરો છો ત્યારે તમને અંદરથી ઝટકા કેમ લાગે છે? એવું લાગે છે કે જાણે કોઈ ઝટકો લાગી રહ્યો છે. અને આ ઝટકા કયા કારણથી લાગે છે? નેગેટિવિટી છે કે કોઈ પોઝિટિવિટી છે? કોઈ દેવી શક્તિ છે કે કોઈ પ્રેત છે? આ બધા વિશે હું તમને જણાવીશ કે તમે જ્યારે પૂજા કરો છો ત્યારે તમને ઝટકા કેમ લાગે છે. વિડિયો ધ્યાનથી સાંભળજો, જેથી એક એક વાત તમને સમજમાં આવે. બીજી વાત એ પણ તમને જણાવીશ કે બગાસા કેમ આવે છે, શરીરના રૂવાટા કેમ ઊભા થાય છે, આંસુ કેમ આવે છે, શરીર કેમ હાલે છે અને માથું કેમ ભારે થઈ જાય છે. કારણ કે જ્યારે તમે પૂજા કરવા બેસો છો ત્યારે આ બધી વસ્તુઓ તમારી સાથે બનતી હોય છે. હું ઈચ્છું છું કે તમે આ વાતો બારીકાઈથી સમજો અને અંતમાં એવા દસ સંકેતો વિશે જાણો જે હનુમાનજી તેમના ભક્તને આપે છે. જો તમે આધ્યાત્મિક માર્ગમાં જોડાઈ રહ્યા છો, તમે હનુમાનજીની ભક્તિ કરવા માંગો છો, તમે દેવી કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તમે દેવતાઓને આકર્ષિત કરવા માંગો છો, અનુભવ કરવા માંગો છો, તો તમને આ વાતો વિશે તમને ખબર હોવી ખૂબ જરૂરી છે. ઘણી વખત પોઝિટિવ શક્તિના ચક્કરમાં કોઈ નેગેટિવ ઉર્જા તમારી પાસે આવી જાય છે અને તમારું બુરું થાય છે, ઘર પરિવારમાં ઝઘડાલડાઈ વધી જાય છે, તકલીફ વધી જાય છે. તો તમને એ જાણવું જોઈએ કે તમારી પાસે જે શક્તિ આવી છે એ કોઈ નેગેટિવ શક્તિ તો નથી ને, કે કોઈ એવી શક્તિ તો નથી કે જે તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી રહી છે. મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે હનુમાનજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય સિયારામ લખી દેજો. મિત્રો, તમે એક કામ જરૂર કરજો, બિલકુલ શરૂઆતથી જ રોજ છત પર એક માટીનું વાસણમાં પાણી મૂકવાનું શરૂ કરી દેજો પશુ પક્ષીઓ માટે, જેથી તેઓ પાણી પી શકે, કારણ કે આ જવાબદારી આપણી છે. છુંદા નાખવાનું શરૂ કરી દેજો, જેથી પક્ષીઓ તૃપ્ત થઈ શકે, પેટ ભરી શકે, કારણ કે આનાથી દેવ શક્તિઓ તમારાથી પ્રસન્ન થાય છે, પિતૃઓ તમારાથી પ્રસન્ન થાય છે અને તમારા કુળદેવી અને કુળદેવતાનો આશીર્વાદ હંમેશા તમારા પર રહે છે અને તમને આ કુળદેવી અને કુળદેવતા ધરતીથી આકાશ સુધી પહોંચાડી દે છે. જુઓ, જ્યારે તમે શરૂઆતમાં પૂજા કરો છો ત્યારે ધીમે ધીમે તમારા પૂજાનું સ્થાન એટલું મજબૂત નથી હોતું અને ધીમે ધીમે જ્યારે તમે પૂજા કરો છો ત્યારે ઉર્જા બનવા લાગે છે, ઉર્જા આવવા લાગે છે.
તમારા ઈષ્ટની ઊર્જા આવે છે. જેમ વરસાદ જ્યારે પડે છે ત્યારે વરસાદના ટીપા તમારા પર પડે છે અને ધીમે ધીમે એક બે ટીપું, ચાર ટીપું, પાંચ ટીપું પડતાં પડતા તમને પૂરેપૂરા ભીંજવી દે છે. એ જ રીતે જ્યારે તમે પૂજા શરૂ કરો છો ત્યારે જે ઈષ્ટની સેવા કરો છો, જે ઈષ્ટની પૂજા કરો છો, તેમની ઉર્જાનો વરસાદ શરૂ થઈ જાય છે. ક્યારેક એક કિરણ, ક્યારેક બે કિરણ, ક્યારેક ત્રણ કિરણ. તો આ પ્રકારે તમને ઊર્જા ધીમે ધીમે પ્રાપ્ત થાય છે અને તમારું શરીર એ ઉર્જામાં ભીંજાતું જાય છે, ભીંજાતું જાય છે. તમારી આત્મા સુધી એ ઊર્જા પહોંચી જાય છે. એ જ કારણથી એ જ ઉર્જાના માધ્યમથી તમારો ઓરા તૈયાર થાય છે અને જેનો વિશ્વાસ જેટલો વધુ મજબૂત હશે એટલો જ એ તેજસ્વી હશે, એટલી જ શક્તિ તેની તરફ આકર્ષિત થશે. કોઈ નેગેટિવિટી તેના શરીરમાં પ્રવેશ નહીં કરી શકે. તો જ્યારે પૂજા કરો છો ત્યારે ધીમે ધીમે એ ઉર્જાનો વરસાદ તમારા પર થાય છે. તો એક એવો સમય આવે છે જ્યારે એ ઊર્જા ધીમે ધીમે વધતી જાય છે. ઘણી વધી જાય પછી શું થાય છે? સૌથી પહેલું કારણ એ થાય છે કે તમને બબાસી આવવા લાગે છે. બબાસી આવવા લાગે છે, મોટી મોટી બબાસી આવે છે. તમે મંત્ર જપ કરો ત્યારે મંત્રની વચ્ચે વચ્ચે બગાસા આવે છે. પહેલા નાનો બગાસું, પછી ખૂબ મોટા મોટા બગાસા આવવા લાગે છે. પાંચ સેકન્ડ દસ સેકન્ડ સુધીની બબાસી તમને આવવા લાગે છે. એ ઉર્જાના કારણે થાય છે, કારણ કે એ ઊર્જા તમારા શરીરમાં જાય છે, શોષાય છે. એ ઊર્જા તમારા શરીરને શુદ્ધ કરવાનું કામ કરે છે. સૌથી પહેલા એ તમારા મૂલાધાર ચક્ર પર બેસે છે અને મૂલાધાર ચક્રને શુદ્ધ કરવાનું કામ કરે છે. જેથી શું થાય છે કે જેમ તમે પાણીને ગરમ કરો છો ત્યારે બાષ્પ નીકળે છે, તો એ બાષ્પ ઉપર તરફ જ જાય છે. એ જ રીતે જ્યારે તમારા મૂલાધાર ચક્ર પર ઊર્જા બેસે છે અને મૂલાધાર ચક્રને જાગૃત કરે છે અને મૂલાધાર ચક્ર જ્યારે ફરવા લાગે છે ત્યારે તેમાંથી જે નેગેટિવિટી નીકળે છે એ મોઢા દ્વારા બહાર નીકળી જાય છે. બીજી વાત, શરીરના રૂવાટા ઊભા થવા લાગે છે. એ તમારા ઈષ્ટની કૃપાનું જ એક કારણ હોય છે. ઘણી વખત તમે જાગરણમાં જાઓ છો, કોઈ પૂજામાં જાઓ છો, કોઈ મંદિરમાં જાઓ છો કે પછી ક્યારેક તમે ભગવાનની વાત કરો છો, પોતાના ઈષ્ટની વાત કરો છો, તેમનો ચાલીસા કે તેમનો કોઈ પાઠ સાંભળો છો, મંત્ર સાંભળો છો, તો પણ તમારી સાથે આવું થાય છે. કારણ કે જ્યારે તમે સાંભળો છો ત્યારે એ મંત્રની ઊર્જા કનેક્ટ થાય છે, એ તમારી અંદરની ઊર્જા સાથે જોડાઈ જાય છે, એટલે તમારી સાથે આવું થાય છે. હવે વાત કરીએ કે જે ઝટકો લાગે છે એ કેમ લાગે છે?
તમને ઝટકો એટલે લાગે છે કે જ્યારે તમે પૂજાપાઠ શરૂ કરો છો ત્યારે જે નીચેની ઉર્જા હોય છે, જે મૂલાધાર ચક્ર પર ઉર્જા હોય છે, એ ઉર્જા એકદમ ઉપર તરફ જાય છે, તો એ જોર લગાવે છે. થાય છે શું કે જેવું તમે પૂજા કરી રહ્યા છો તે એકદમ ઉઠવાની કોશિશ કરે છે. જેમ તમે જોશો એક બોટલ છે, ખાલી બોટલને પાણીમાં ડુબાડવાની કોશિશ કરો તો એકદમ ઝટકાથી ઉપર આવશે. તો એ જ રીતે ઝટકાથી ઉપર આવે છે, એ ઉર્જા એકદમ ઝટકાથી ઉપર આવે છે, તો એ જ કારણથી તમને ઝટકા લાગે છે. મંત્ર જપ કરો ત્યારે તમને અજીબ સા ઝટકા લાગે છે, એ જ કારણથી થાય છે. સાથે જ તમારા પર જ્યારે તમારા ઈષ્ટની કૃપા થાય છે તો આંસુ આવે છે, તમને ખૂબ વધુ આંસુ આવે છે, જોઈને રડવું આવે છે તમને, ઠીક છે. ભાવ એટલો જાગી જાય છે કે તમે પોતાને ખોઈ બેસો છો, તમે ફક્ત મંત્રમુગ્ધ થઈ જાઓ છો, તમે પોતાના ઈષ્ટને જ જોવું પસંદ કરો છો અને તેમને જ જોતા રહો છો. તો આ બધું પોઝિટિવ સાઇન છે, સકારાત્મક સાઇન છે, એ પૂરેપૂરું ઠીક છે. સાથે જ તમારું શરીર હલવા લાગે છે. ઘણા લોકોનું શરીર આગળ પાછળ હાલે છે, ઘણા લોકોનું શરીર ગોળ ગોળ હાલે છે. તો ઘણા લોકોના શરીરમાં શું થાય છે, કોઈનો હાથ ફડફડાવે છે, કોઈની આંખ ફડફડે છે, કોઈનો એક પગ હાલતો રહે છે, ઠીક છે, કોઈનો એક ખભો હાલતો રહે છે. તો આ બધું એક સકારાત્મક ઉર્જાનું કારણ હોય છે, કારણ કે જે શક્તિ તમારા પર આવી છે, તમારા શરીરમાં જે શક્તિએ પ્રવેશ કર્યો છે, એ શક્તિ એક સ્થાન પસંદ કરે છે પોતાનું, એ સ્થાન પર જઈને એ બેસી જાય છે. અને જે સ્થાન પર જઈને બેસે છે તો એ સ્થાન પર ઝણઝણાટી થાય છે, સ્પંદન થાય છે, એ વસ્તુ એ શક્તિ હાલે છે. કે ઘણા લોકોનું તમે જોયું હશે જ્યારે તેમના પર સવારી આવે છે તો તેમનો કોઈ એક હાથ હાલે છે, કોઈ એક પગ હાલે છે, ઘણી વખત માત્ર ગરદન ફરતી રહે છે, ઘણા લોકોની ઘણા લોકોનો ખભો હાલે છે. તો એના પર જે હું તમને ગુણ જણાવી રહ્યો છું એ તેનું કારણ થાય છે કે જે શક્તિ તમારા શરીરમાં આવી રહી હતી, જે પ્રવેશ કરી રહી હતી, એ પોતાનું એક સ્થાન પસંદ કરે છે અને એ સ્થાન પર જઈને બેસી જાય છે, તો જ એ જ કારણથી આવું થાય છે. અને જો માથું ફરશે, માથા પર એ બેસશે તો એ આજ્ઞા ચક્ર પર જઈને બેસે છે. તો આજ્ઞા ચક્ર પર શું થાય છે? આજ્ઞા ચક્રની વચ્ચે જ્યારે બેસે છે તો માથું ખૂબ ઝડપથી રોટેટ થાય છે, ગોળ ગોળ ફરે છે. તો આ બધા કારણ છે અને આ બધા સકારાત્મક કારણ છે, કોઈ નકારાત્મક કારણ નથી, એ નેગેટિવ કારણ છે એવું કંઈ જ નથી. બસ આ વાતોનું તમારે ધ્યાન રાખવું જોઈએ. અને બીજી વાત, પોતાના ઈષ્ટ પર ભરોસો રાખવો જોઈએ. તમારી પૂજા સો ટકા સ્વીકાર થઈ રહી છે. તમે પોતાના હૃદયમાં આ વાત બેસાડીને આ ભાવના કરીને પૂજા કરો કે મારી પૂજા સ્વીકાર થઈ રહી છે અને મારા ઈષ્ટ જે છે, જેમની હું પૂજા સેવા કરું છું, એ મારી સામે બેઠેલા છે. ક્યારે મંદિરને એવું ના સમજો કે ત્યાં ફોટો મૂક્યો છે, ત્યાં મૂર્તિ મૂકી છે. હંમેશા એ સમજો કે ત્યાં જે મૂકેલું છે એ મારા ઈષ્ટ દેવનું છે. મારા ઈષ્ટ દેવ ત્યાં વિરાજમાન છે, સાક્ષાત બેઠેલા છે. જ્યારે પણ મંદિર પાસેથી પસાર થાઓ તો પ્રણામ કરો. જેમ કોઈ તમને જુએ, મોટા વડીલ મોટા વૃદ્ધ તમને જ્યારે જુએ તો રામ રામ કરે છે, એ જ રીતે, કારણ કે જ્યાં સુધી ભાવ નહીં હોય તમારો કે એ બેઠેલા છે, તમારા ભાવના કારણે જ શક્તિઓ જાગૃત થાય છે, ત્યાં સુધી શક્તિઓ જાગૃત નહીં થાય, ન તમને કંઈ પ્રાપ્ત થશે. હનુમાનજીની પૂજા આપણા જીવનમાં એક અનમોલ શક્તિ અને આસ્થાનો સ્ત્રોત હોય છે. જ્યારે આપણે હનુમાનજીની સામે દીવો પ્રગટાવીએ છીએ અને હનુમાનજીની આરતી કરીએ છીએ, ત્યારે આપણે આ આશા રાખીએ છીએ કે આપણી પૂજા અને આપણી પ્રાર્થના સીધી હનુમાનજી સુધી પહોંચી રહી છે. પરંતુ ક્યારેક પૂજા કર્યા પછી આપણા મનમાં પ્રશ્ન ઉઠે છે કે શું મારી પૂજા હનુમાનજી સ્વીકાર કરી રહ્યા છે કે નહીં? શું મારી પૂજા હનુમાનજી સુધી પહોંચી રહી છે કે નહીં? આ પ્રશ્ન દરેક સાચા ભક્તના મનમાં આવે છે. જો તમે પણ હનુમાનજીના ભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખજો. સૌથી સુંદર વાત એ છે કે હનુમાનજી પોતાના ભક્તોને કહે છે કે મેં તારી પૂજા સ્વીકાર કરી લીધી છે, પરંતુ હનુમાનજી શબ્દોમાં નહીં પણ કેટલાક સંકેતો દ્વારા પોતાના ભક્તોને કહે છે. આ સંકેતોને સમજવું એક ભક્ત માટે ખૂબ જરૂરી છે, કારણ કે આ જ સંકેત આપણને હનુમાનજીની નજીક લઈ જાય છે. એવા દસ સંકેતો જે બતાવે છે કે હનુમાનજી તમારી પૂજા સ્વીકાર કરી રહ્યા છે. તો ચાલો જાણીએ એ સંકેતો વિશે જે હનુમાનજી પોતાના ભાગ્યશાળી ભક્તોને આપે છે. કદાચ તમે પણ એ ભાગ્યશાળી ભક્તોમાંથી હોવ. પહેલો સંકેત, દરેક જગ્યાએ હનુમાનજીની તસવીર કે નામ દેખાવું. જો એક જ દિવસમાં તમને વારંવાર હનુમાનજીની તસવીરો, મૂર્તિઓ કે તેમનું નામ દેખાય, દિવાલ હોય, ગાડી હોય, તો આ ઇત્તફાક નથી. આ ખૂબ ગહન સંકેત હોય છે કે તેઓ તમને યાદ કરાવે છે, હું દરેક ક્ષણ તારી સાથે છું. જ્યારે તમારી પૂજા સાચી હોય તો હનુમાનજી પોતે પોતાની હાજરીનો અહેસાસ તમને કરાવે છે.
અને જ્યારે તમે હનુમાનજીને દરેક જગ્યાએ અનુભવવા લાગો તો સમજો કે તેમણે તમારા હૃદયની અવાજ સ્વીકાર કરી લીધી છે. બીજો સંકેત, હનુમાન ચાલીસા વાંચતી વખતે રૂંવાડા ઊભા થવા. જો હનુમાન ચાલીસા વાંચતી વખતે અચાનક તમારા શરીરમાં એક શક્તિ અનુભવાય કે રૂંવાડા ઊભા થઈ જાય તો આ ફક્ત શારીરિક પ્રતિક્રિયા નથી, આ એક દિવ્ય ઉર્જાનો સંકેત હોય છે જે તમારી અંદર પ્રવેશ કરી રહી હોય છે. આ ત્યારે જ થાય છે જ્યારે તમારી ભક્તિ ઊંડાણથી નીકળતી હોય અને હનુમાનજીની કૃપા તમારા સુધી પહોંચતી હોય. આ હનુમાનજીની હાજરીનો અહેસાસ છે. જ્યારે તમારા દિલની પુકાર સાચી હોય ત્યારે શરીર પણ એ શક્તિને અનુભવે છે. આ ખૂબ મોટો સંકેત છે કે તેઓ તમારી પૂજા સ્વીકાર કરી રહ્યા છે. ત્રીજો સંકેત, દિલ કરે કે દરરોજ થોડો સમય હનુમાનજીને આપવો. જ્યારે તમારા દિલમાં આ ભાવના આવવા લાગે કે દિવસ કેટલો પણ વ્યસ્ત હોય પણ થોડોક સમય તો હનુમાનજી માટે કાઢવો જ પડે, તો સમજી લો કે આ કોઈ સામાન્ય ઈચ્છા નથી, આ હનુમાનજીની કૃપા છે જે તમારા અંતર્મનમાં ઉતરી ચૂકી છે. જ્યારે સવારે હનુમાન ચાલીસા વાંચ્યા વગર દિવસ અધૂરો લાગે કે રાત્રે સૂતા પહેલા તેમનું નામ લીધા વગર ચેન ના આવે, તો આ ખૂબ પાક્કો સંકેત છે કે હનુમાનજી તમારી પૂજા સ્વીકાર કરી રહ્યા છે અને હવે તમને પોતાની શરણમાં લઈ ચૂક્યા છે. ચોથો સંકેત, જ્યારે બધા સાથ છોડી દે તો પણ મન કહે હનુમાનજી તો છે ને. ક્યારેક જિંદગીમાં એવો સમય આવે છે જ્યારે કોઈ સાથે નથી, ના મિત્ર ના સગા, અને હાલાત પણ એવા કે સમજમાં ના આવે શું કરવું. એવામાં જો અંદરથી આવાજ ઉઠે કે ચાલો કોઈ નહીં હનુમાનજી તો છે ને, તો સમજો આ ખૂબ મોટો સંકેત છે. આ વિશ્વાસ એમ જ નથી આવતો, આ ત્યારે જ આવે છે જ્યારે તમારી પૂજા હનુમાનજી સુધી પહોંચી ગઈ હોય. જ્યારે બધા મોઢું ફેરવી લે અને તો પણ દિલમાં એક અજીબ શાંતિ હોય તો માની લો કે હવે તમે એકલા નથી, હનુમાનજીએ તમને પકડી લીધા છે. પાંચમો સંકેત, જે કામ વારંવાર નહોતું થતું એ હવે સરળતાથી થઈ જાય. કોઈ કામ વિના અડચણે પૂરું થઈ જાય. ક્યારેક આપણે કોઈ કામ વારંવાર કરીએ, માનતા માંગીએ, મહેનત પણ કરીએ, પણ એ કામ થતું જ નથી. પછી એક દિવસ અચાનક એ કામ બિના રોકટોક પૂરું થઈ જાય અને એ પણ બિના વધુ પ્રયત્ને, ત્યારે આપણને સમજ ના આવે કે આ કેવી રીતે થઈ ગયું. બસ આજ તો હનુમાનજીનું ચૂપચાપ કરેલું ચમત્કાર હોય છે.
જ્યારે તમારી પૂજા સાચા મનથી થતી હોય તો હનુમાનજી બિના હોહા કર્યા તમારા કામમાં હાથ લગાવી દે છે. તમે વિચારતા રહી જાઓ છો અને અંદરથી બસ એક જ વાત આવે છે કે આ તો હનુમાનજીએ જ કરાવ્યું છે. છઠ્ઠો સંકેત, તમારું મન ખરાબ વસ્તુઓથી પોતે જ દૂર થવા લાગે. જ્યારે માણસનું મન પોતે જ ખોટા રસ્તાઓથી હટવા લાગે તો સમજી લો કે ઉપરથી કોઈ શક્તિ તેને ખેંચી રહી છે. પહેલા જ્યાં ગુસ્સો, જલન, ખરાબ વિચારો કે ખરાબ સંગતમાં મજા આવતી હતી, હવે એ જ વાતો મનને વાગવા લાગે છે. હવે ઝઘડાસપાટામાં મન નથી લાગતું, બેકારની વાતો સાંભળીને બેચેની થવા લાગે છે અને ખરાબ આદતો ધીરે ધીરે પોતે જ છૂટવા લાગે છે. બિના કોઈ જોર જબરદસ્તીએ. આ કોઈ સામાન્ય ફેરફાર નથી, આ હનુમાનજીની કૃપાની અસર હોય છે. જ્યારે તેઓ તમારા દિલમાં જગ્યા બનાવી લે તો તમારું મન પોતે જ સ્વચ્છ થવા લાગે છે. આ પાક્કો સંકેત છે કે તેમણે તમારી પૂજા સ્વીકાર કરી લીધી છે અને હવે તેઓ તમારા જીવનને નવી દિશા આપી રહ્યા છે. સાતમો સંકેત, કોઈ ખરાબ સમય પહેલા બેચેની કે સ્વપ્ન આવવું. ક્યારેક એવું થાય છે કે મન અચાનક ઘરાવા લાગે, બિના કોઈ કારણે બેચેની થવા લાગે, રાત્રે ઊંઘ ના આવે કે અજીબ અજીબ સ્વપ્ન આવે, જાણે કોઈ ખતરો આવવાનો હોય અને થોડા દિવસ પછી સાચે જ કંઈક ખરાબ થઈ જાય. પણ તમે પહેલાથી જ સાવચેત થઈ જાઓ કે સંભળાઈ જાઓ. આવું અવારનવાર એ લોકો સાથે થાય છે જે સાચા મનથી હનુમાનજીની ભક્તિ કરે છે. આ બેચેની કે સ્વપ્ન કોઈ ડર નથી, પણ હનુમાનજી તરફથી ચેતવણી હોય છે કે સાવધાન થઈ જા, સંકટ આવી રહ્યું છે, હું તારી સાથે છું. તેઓ પોતાના ભક્તને તકલીફ પહેલા જ ઈશારો આપી દે છે. આ ખૂબ મોટો સંકેત છે કે તેમણે તમારી પૂજા દિલથી સ્વીકાર કરી છે. આઠમો સંકેત, મનમાં આત્મવિશ્વાસ વધવો. જ્યારે આપણે પરેશાન થઈએ છીએ કે જીવનમાં વારંવાર હાર મળે છે તો ધીરે ધીરે પોતાના પરથી વિશ્વાસ ઉઠી જાય છે. મન કહે છે મારાથી નહીં થાય, હું કમજોર છું. પણ જ્યારે તમે સાચા મનથી હનુમાનજીની ભક્તિમાં જોડાઓ છો તો ધીરે ધીરે અંદરથી એક નવી તાકાત પેદા થવા લાગે છે. એ જ માણસ જે પોતાને કમજોર સમજતો હતો એ હવે મુશ્કેલીઓ સામે ડટીને ઊભો રહેવા લાગે છે. પહેલા જે કામ કરવાથી ડર લાગતો હતો એ હવે એ કામ કરવાનું મન થાય છે. અને આ બધું એમ જ નથી થતું, આ હનુમાનજીની કૃપા હોય છે જે તમારા મનને મજબૂત બનાવે છે.
જ્યારે તેઓ તમારી પૂજા સ્વીકાર કરી લે તો સૌથી પહેલા તેઓ તમારી અંદર આત્મવિશ્વાસ ભરે છે, જેથી તમે પોતાના પર અને પોતાના ભગવાન પર વિશ્વાસ રાખી શકો. નવમો સંકેત, જૂના સંબંધોમાં સુધારો આવવો. ક્યારેક આપણે પોતાના સગાઓથી નારાજ થઈ જઈએ છીએ. ભાઈ, બહેન, મા બાપ, મિત્ર કે સગા સંબંધી. વાત નાની હોય પણ મનમાં ગાંઠ બંધાઈ જાય, પછી વર્ષો સુધી બોલાચાલી ના થાય, દિલ ભારે રહે પણ કોઈ પહેલ ના કરે. પણ જ્યારે તમે સાચા મનથી હનુમાનજીની પૂજા કરો છો તો તમને પોતાને જ લાગે છે કે સંબંધો વધુ મહત્વના છે, અહંકાર નહીં. ક્યારેક સામેવાળો પોતે આવીને માફી માંગી લે કે તમારી અંદરથી અવાજ આવે કે ચાલ હું જ પહેલું પગલું ભરી લઉં, અને જેવું તમે પહેલ કરો તેવું સામેવાળો પણ નરમ પડી જાય. આ કોઈ સંયોગ નથી, આ હનુમાનજીની કૃપા હોય છે. જ્યારે તમારી ભક્તિ તેમને સ્પર્શી જાય ત્યારે તેઓ તમારા સંબંધોને પણ સુધારી દે છે. દસમો સંકેત, બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ વધવી. પહેલા જ્યારે તમે કોઈની તકલીફ સાંભળતા હતા તો બસ માથું હલાવીને આગળ વધી જતા હતા, પણ હવે એવું લાગે છે કે દરેકનું દુઃખ જાણે પોતાનું જ હોય. કોઈને રડતું જુઓ તો દિલ ભરાઈ આવે, કોઈ ગરીબને જુઓ તો મદદ કરવાનું મન થાય. બિના દેખાડા, બિના શરતે. આ બદલાવ અચાનક નથી આવતો. આ ત્યારે થાય છે જ્યારે હનુમાનજી તમારી પૂજા સ્વીકાર કરી લે અને તમારી અંદર કરુણાનું બીજ વાવી દે. હવે તમે ફક્ત પોતાના વિશે નથી વિચારતા, બીજાના દુઃખને પણ સમજવા લાગો છો. એ લાગણી કે જે દુઃખમાંથી હું પસાર થયો છું એ કોઈ બીજું પણ પસાર થતું હશે. આ ભાવ એ જ માણસમાં આવે છે જેની અંદર ભગવાનની કૃપા જાગી ચૂકી હોય. જ્યારે આ બદલાવ દિલથી આવે તો સમજી લો કે હવે હનુમાનજીએ તમારી અંદર જગ્યા બનાવી લીધી છે. અંતમાં બસ એટલું જ કહીશ કે જો આ દસમાંથી એક પણ સંકેત તમે તમારા જીવનમાં અનુભવ્યો હોય તો સમજી લો કે હનુમાનજી તમારી પૂજા સ્વીકાર કરી રહ્યા છે. હનુમાનજી પોતે સામે ના આવે પણ તેમની રીતો અલગ હોય છે. ક્યારેક કોઈ મિત્રની મદદમાં, ક્યારેક અચાનક આવેલા સુકૂનમાં કે બિના કારણે રડતા રડતા મનનું હલકું થઈ જવામાં. આ બધું હનુમાનજીના સંકેતો હોય છે. હનુમાનજી દરેક એ ભક્તના દિલ સુધી પહોંચે છે જે સાચા મનથી હનુમાનજીને પોકારે છે. તેથી ડટી રહો, ના તૂટો. તમારી ભક્તિ વ્યર્થ નથી જતી. તમે એકલા નથી, હનુમાનજી તમારી સાથે છે દરેક પળે, દરેક શ્વાસમાં, કારણ કે જ્યાં વિશ્વાસ હોય છે ત્યાં ચમત્કાર પણ હોય છે. જો આજનો આ વિડિયો તમને માહિતી ભર્યો લાગ્યો હોય તો વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ.